વડોદરાના વિકાસ માટે નવી દિશા આપતું બજેટ ગઈકાલે મહાનગરપાલિકા દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. ‘વિરાસતથી વિકાસ'ની થીમ સાથે વર્ષ 2026-27 માટેનું રૂ. 7609 કરોડથી વધુનો ડ્રાફ્ટ બજેટ મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ સ્થાયી સમિતિ સમક્ષ મૂક્યું હતું. આ બજેટમાં શહેરની ઐતિહાસિક ધરોહરને જાળવી રાખતા આધુનિક સુવિધાઓ વિકસાવવાનો સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે. રસ્તા, પાણી પુરવઠો, ડ્રેનેજ, આરોગ્ય, સફાઈ, પર્યાવરણ અને સ્માર્ટ સિટી જેવી સેવાઓ માટે વિશેષ જોગવાઈ કરાઈ છે. આજે આ ડ્રાફ્ટ બજેટને લઈને પ્રથમ દિવસે સ્થાયી સમિતિમાં ચર્ચાનો દોર શરૂ થયો છે. સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ, જેમાં સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો, મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંઘ, સભા સેક્રેટરી તેમજ ચીફ એકાઉન્ટન્ટ ઉપસ્થિત રહ્યા. સભ્યો વિવિધ વિભાગોના ખર્ચ અને આવકના સ્ત્રોતો અંગે સૂચનો આપી રહ્યા છે. ચર્ચા બાદ સુધારા સાથે બજેટને અંતિમ સ્વરૂપ અપાશે અને જનરલ બોર્ડમાં મંજૂરી માટે રજૂ કરાશે. વડોદરાના ભવિષ્યના વિકાસ માટે આ બજેટ મહત્વપૂર્ણ સાબિત થશે.
176 plus 230, almost 400 crore के आસપાસ.
હા.
Before next December, March, we will bring signature. उन्होंने 66 का बोला, मैंने 220 का भी बजट किया, તો ફ્યુચર આજથી 50 વર્ષ માટે કંઈ પ્રશ્ન ન રહે, આપણે માટે આવક થઈ એટલે 140 crore.